આખા દેશમાં પરિવર્તનની શરૂઆત થઈ ચૂકી છે. જે રીતે લોકસભાની ચૂંટણીના પરિણામો આવે ને દેશને એક મજબૂત વિપક્ષ તરીકે કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધનનો એક સથવારો મળ્યો છે અને એક એવું નેતૃત્વ રાહુલ ગાંધીનું મળ્યું કે જેણે આખા દેશના લોકોના અવાજને બુલંદ કર્યો છે. અને એ જ વાતને આગળ લઈ જતા Haryana અને જમ્મુ કાશ્મીરના આવતીકાલે પરિણામ આવવા જઈ રહ્યા છે. બધાને જ ખ્યાલ છે કે જે રીતે લોકોએ મતદાન કર્યું છે, જે રીતે લોકોનો ઉત્સાહ હતો, બંને રાજ્યોમાં કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનવા જઈ રહી છે. અને આવનારા દિવસોમાં ખાલી Haryana અને જમ્મુ કાશ્મીર નહીં પણ મહારાષ્ટ્ર, ઝારખંડ અને બીજા જે જે રાજ્યોમાં ચૂંટણી આવી રહી છે તમામ રાજ્યોમાં પરિવર્તન થઈને કોંગ્રેસની સરકારો બનવા જઈ રહી છે. ગેમ ઝોનમાં જે અગ્નિકાંડનો બનાવ બન્યો એ ખાલી રાજકોટ પૂરતો નહીં, આખા Gujaratમાં જે ભ્રષ્ટાચાર ચાલે છે, જે ગેરવહીવટ ચાલે છે, જે મિલીભગત છે એને ઉજાગર કરવાવાળો બનાવ છે. કારણ કે જે રીતે સત્તામાં બેઠેલા લોકોની મિલીભગતથી એમના માનીતાઓને મદદ કરવા માટે, લાભ કરવા માટે તમામ નીતિ નિયમોને નેવે મૂકીને જે મંજૂરીઓ આપવામાં આવે છે, જે ગેરકાયદેસર બાંધકામો થાય છે, જે ઇલીગલ પ્રવૃત્તિઓ થાય છે, તેમ છતાં સત્તાધીશો, સરકાર અને પ્રશાસન એની સામે આંખ આડા કાન કરે છે, ઇનડાયરેક્ટ મદદરૂપ થાય છે અને એમાંથી આવી દુર્ઘટનાઓ થાય છે ને લોકોના જીવ ગુમાવવા પડે છે. ત્યારે આજે રાજકોટ અગ્નિકાંડના તો જે પણ મૃતકો છે એને આપણે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને યાદ પણ એ દુર્ઘટનાને કરીએ છીએ, પણ આવનારા સમયમાં ભવિષ્યમાં આવું ના બને, કોઈનો પણ પરિવારનો કોઈ વ્યક્તિ આપણે ગુમાવવો ના પડે એટલા માટે જ્યાં પણ આવો ભ્રષ્ટાચાર થતો હોય, જ્યાં પણ ગેરવહીવટ થતો હોય, આપણે બધાએ સાથે મળીને એને ઉજાગર કરવો પડશે. ચારે તરફ Gujaratમાં ગેરવહીવટ અને ભ્રષ્ટાચાર ચાલે છે. ગૌચરો ઉદ્યોગપતિઓને પધરાવી દીધા, સરકારી જમીનો હતી એના પર મોટા પ્રમાણમાં માનીતાઓએ દબાણો કરી દીધા અને એના જ કારણે આજે આ ગાયોને એને ચારણ માટે, એને ચણ લેવા માટે ક્યાં જવું એનો પ્રશ્ન ઊભો થયો છે. અને સરકાર એના માટે કોઈ યોગ્ય નીતિ પણ નથી બનાવી શકતી ને એની વ્યવસ્થા પણ નથી બનાવી શકતી. એના કારણે એક બાજુ જે પશુપાલકો છે, ગાયો છે, એને પણ નુકસાન થઈ રહ્યું છે અને બીજી બાજુ જે સામાન્ય રહીશો છે એને પણ ટ્રાફિકને બીજી રીતે નુકસાન થઈ રહ્યું છે. ત્યારે સરકારની કોઈ નિયત પણ નથી ને કોઈ નીતિ પણ નથી, એના કારણે ગાય માતા પણ મરી રહી છે ને લોકો પણ હેરાન થઈ રહ્યા. આવતીકાલે સૌરાષ્ટ્ર ઝોનમાં રાજકોટ શહેર જિલ્લો, મોરબી, જુનાગઢ શહેર જિલ્લો, આ જિલ્લાઓના કોંગ્રેસના આગેવાનો, સંગઠનના પદાધિકારીઓની સાથે સમીક્ષા બેઠક છે. અમારા પ્રદેશ પ્રમુખ આદરણીય શક્તિસિંહભાઈને, Gujarat કોંગ્રેસના પ્રભારી આદરણીય મુકુલ વાસનિકજી પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે અને સૌ સાથે મળીને સંગઠનની સમીક્ષા કરીશું. આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓની તૈયારીની રૂપરેખા પણ નક્કી કરીશું ને Gujaratના લોકોની જે સમસ્યાઓ છે, જે પ્રશ્નો છે, જે ભ્રષ્ટાચારને ગેરવહીવટ છે એને ઉજાગર કરવાવાળા કાર્યક્રમોની પણ રૂપરેખા આવતીકાલે નક્કી કરવામાં આવશે.